નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
બોટાદના મોટા ડેમો માંથી એક ગુંદા ડેમના જૂના ઓગાન માંથી પાણી બહાર આવતું હોવાનું ગુંદા ગામના લોકોની રજૂઆત. ગુંદા ડેમમાં આવતા નદીના પાણીનો ભરાવો થાય ત્યારે ડેમના પાળાની સુરક્ષા માટે ડેમની અંદર પાળા ઉપર ચઢાવવામાં આવેલ પથ્થર નહીં હોવાથી લોકોને પાળો તૂટવાનો ડર. ગુંદા ડેમની અંદર માટીના પાળા પર બાવળો આંકડા જેવા જાડી જાખરાનું સામ્રાજ્ય. ગુંદા ડેમના દરવાજા ખોલી પાણી છોડવામાં આવે ત્યારે પાણીના વહેણમાં બાવળ જાડી જાખરા અને દબાણથી પાણી ગામમાં ઘૂસી જવાની રાવ. નદીનો પટ સાંકડો થઈ ગયો છે હોય તાત્કાલિક નદીના વહેણમાંથી જાડી જાખરાની સફાઈ કરવામાં આવે તેવી માંગ. ગુંદા અને બેલા ગામને જોડતો માર્ગ પાળા ઉપરથી પસાર થતો માર્ગ જાડી જાખરાને કારણે બંધ હાલતમાં, સફાઈ કરાવવા માંગ.
નામ છે આપનું?
મારું નામ છે વિજયભાઈ તોગાભાઈ જોગરાણા.
વિજયભાઈ, ગુંદા ડેમનો કંઈક પ્રશ્ન છે, શું આખી વિગત શું?
એ પ્રશ્ન આ છે સાહેબ કે આ ગુંદા ગામમાં નવ ડેમ જે છે બોટાદ જિલ્લાના, એની અંદર આ ગુંદા એક ડેમ છે. પંદર ગામને પાણી પૂરું પાડતો ગા ડેમ છે, પણ એની મેલ પર પ્રોબ્લેમ એ છે કે મેં બે ત્રણ વખત રજૂઆત કરેલી સાહેબને કે અહીંયા જોઈ લ્યો, આ પાયલ માથે થોડું ઘણું નુકસાન છે. સાહેબો આવ્યા હતા, સાહેબોએ કીધું પણ ઉપરથી કાંઈ કામ આવતું નથી. આ પાયલ હાંકડી થઈ ગયેલી છે, ગામને મોટો ખતરો છે કે આ ડેમને જરીક રિપેરિંગ કરીને આ પાયલ બાયલ વ્યવસ્થિત રાખે, નીચે પંદર ગામ ગમે ત્યારે આની માથે ખતરો થઈ ગયો છે અને પાણીનું પ્રેશર નથી. પછી બે ત્રણ રસ્તા એવા છે કે રસ્તા માથે હાલવામાં તકલીફો છે, એની વારંવાર રજૂઆત કરવી છે પણ એનું કાંઈ ધ્યાન દોરતા નથી. અને ઢોરા કે કોઈ વાહનવાળા પાયલ માથે હાલે તો સાહેબો એમ કહે છે કે આની માથે તમારે વાહન નહીં હાંકવાના, તો નીચે અમને રસ્તો આપી દે એટલે અમે નીચે હાલશું, ઉપર નહીં હાલવી.
એટલે આ પાળાથી કંઈક નુકસાન થવાની સંભાવના કે નબળો થઈ ગયો છે?
હા, નબળો થઈ ગયેલો છે. જે મેન જૂનો વાગાન છે એમાં પાણી જવે છે અને જે પ્રોબ્લેમ છે એ આ પાયલ એ જે જૂનો વગાન છે એમાં જ તે હાવ નીચે પાયલ બેસી ગયેલી છે અને ખવાઈ ગયેલી છે, ખાડા પડી ગયેલા છે, તમને ચોખ્ખા દેખાય છે.
એટલે આ પાણી ઝરવાનું કારણ શું?
પાણી આ પાયલ પાતળી પડી ગઈ છે એટલે પ્રેશરથી આ માર્ગ કરી નાખે અને આ પાણાનું પ્રેશર આપી દે તો કાંઈ ન થાય, તો થોડોક વાંધો ઓછો આવે.
મારું નામ ખાચર રવિરાજભાઈ, ગામ ગુંદા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
રવિરાજભાઈ, આપણા જે ગામમાં એક મોટો ડેમ આવેલો છે, એનો કંઈક પ્રશ્ન છે, શું વિગત છે?
હવે બોટાદ જિલ્લાના નવ ડેમ છે, નવમાંનો એક ગુંદા ડેમ. હવે ગુંદા ડેમમાં જે અત્યારે ડેમની પાળ છે, પાળમાંથી પાણી અવારનવાર નદીમાં જાય છે, એમ જવે છે.
જવે.
હવે એ પાણીને લીધે ડેમની પાળું બે સાઈડ ખવાઈ ગયેલી છે અને ગુંદા ડેમ ગુંદા ડેમના કારણે નીચેના પંદર ગામોમાં પાણીને સિંચાઈનો લાભ મળે છે. એટલે આ પાણી-
પાળમાં નુકસાન થવાની સંભાવના?
કરી?
પા- હે પા- પાલને નુકસાન ફૂલ, કારણ કે
પાળને નુકસાન થવાની કઈ સંભાવના?
પાણીનું પ્રેશર નથી,
પાણાનું પ્રેશર નથી અને એક કોર પાળ હાવ ખવાઈ ગયેલી છે અને મેન ઓગાનના હિસાબે
હાવ ખોવાઈ ગઈ છે. અહીંયા જ પાણી હાવ ભેગી થઈ ગઈ.
ત્યાં ભેગી થઈ ગયેલી છે એમ.
ઓકે. નામ છે આપનું?
રઘુભાઈ હીરાભાઈ જોગરાણા.
રઘુભાઈ, આ ગુંદા ડેમનો કંઈક પાળો નબળો થઈ ગયો છે કે વિગત શું છે?
આ વિગત એવી છે કે આ મેન નંદી છે, ત્રણ નદીનું પાણી આવે એ અહીંયા ભેગું થાય છે અને આ મેન નદીમાં પાળો નબળો પડી ગયો છે, પાણી ઝરે છે, કોઈ આવતું નથી. રજૂઆતો કરવી છે.
એટલે આ કઈ ઓગાણ હતું પેલા વર્ષો પહેલા એવું કઈ હતું?
વર્ષો પહેલાંનું ઓગાન આ છે, ત્રીસ ચાળીસ વર્ષ પહેલાંનું ઓગાન. નંદી મહેનત આ અહીંયા જ પાળો મળો છે,
આ તળાવમાં કેટલી નદીનું પાણી ભેગું થાય?
ત્રણ નદીનું ભેગું થાય. હા,
એટલે આમાં શું થવું જોઈએ તાત્કાલિક?
આમાં તાત્કાલિક આ માટી ના ખાવે, રસ્તો હમો કરે, પાળ રિપેરિંગ કરે, પથ્થર ના ખાવે અને આ બધા ઝાડવા ચારે કોઈ બાવળ ઊભા છે. અને આ તો મેન નદી તૂટી હોય તો પંદર ગામના લાભે થાય અને પંદર ગામના ખોટે જાય તો તૂટ્યો હોય તો કોઈ રહે એવું જ નથી.
શું નામ છે આપનું?
રણછોડભાઈ લક્ષ્મણભાઈ જોગરાણા.
રણછોડભાઈ, ગુંદા ડેમમાં જે પાણીનો નિકાલ થતો હોય, ખાસ કરીને ઓવરફ્લો થાય ત્યારે ત્યારે પાણીનો નિકાલમાં કઈ પ્રશ્ન આવે છે, શું છે?
પ્રશ્ન સાહેબ એવો છે કે નદીમાં બાવળને ઝા જાડી ઝાખરા બહુ થઈ ગયા છે, એટલે પચાસ ટકા પાણી જ નદીમાં હાલી શકે છે, બાકીનું પાણી બધું સાઈડમાં ફેલાઈ જાય છે, એટલે એ પાણી વળીને ગામમાં આવે છે, ગામને નુકસાન કરે છે અને બાજુના ખેતરમાં જાય છે, એટલે ખેતર પણ બધા ધોવાણ થઈ જાય છે. એ હાલમાં આપણે જોઈ શકો છો બધા ખેતરો ધોઈ નાખ્યા છે. એ છ દરવાજા ખોલ્યા હતા તો એ નદીમાં પાણી નહોતું હમાતું અને ગામમાં પણ આવી ગયું હતું અને ખેતરો પણ ધોઈ નાખ્યા છે.
અગર જો આ પાળો તૂટે અને જો આ કોઈ ડેમને કંઈ નુકસાન થાય તો કેટલા ગામને નુકસાન થઈ શકે એવું છે? કયા કયા ગામ?
આ પંદરક ગામના નુકસાન થઈ શકે એવું છે. બેલા, ટીંબલા, ગુંદા, ખાંભડા અને કુંડળ, બરવાળા, ખમીદાણા, નાવડા, આવા દસ ગામના નુકસાન થઈ શકે તેવું છે.